નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો સાચા માણસને જ વધારે દુઃખ કેમ પડે છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, કારણ એ છે કે સાચો માણસ દિલથી જીવતો હોય છે. તે કોઈના સામે નકલી ચહેરો નથી પહેરતો, ન ફાયદા માટે સંબંધો બનાવે છે. જ્યારે દુનિયા સ્વાર્થથી ચાલે છે, ત્યારે નિસ્વાર્થ માણસને દુનિયા સમજી શકતી નથી. નંબર બે, સાચો માણસ ઈમાનદાર હોય છે, પણ દુનિયા ચતુરતાને જ એવોર્ડ આપે છે. જે બોલે છે તે સ્પષ્ટ બોલે છે, એટલે લોકો તેને કડવો ગણે છે. પણ જે ખોટું બોલે છે, ખોટું દેખાડે છે, એને બધા સમજદાર કહે છે. નંબર ત્રણ, સાચા માણસના દિલમાં પ્રેમ હોય છે, ચાલાકી નથી હોતી. એના માટે દરેક સંબંધ પવિત્ર હોય છે. પણ એ જ પવિત્રતા આજની દુનિયામાં નબળાઈ સમજી લેવામાં આવે છે. નંબર ચાર, દુઃખ સાચા માણસને એ માટે પણ વધુ થાય છે કે તેને બધાની ચિંતા રહે છે. બીજાને દુઃખ ન પડે એ વિચારતા એ પોતે તૂટતો રહે છે. નંબર પાંચ, દુનિયા હંમેશા ખરા હીરાની જ કસોટી કરે છે, ખરા હીરાને કસોટી પર ચડાવે છે. એટલે સાચા માણસને દુઃખ તો મળે છે, પણ અંતે એ જ માણસ જિંદગીની સૌથી મોટી શાંતિ મેળવતો હોય છે. નંબર છ, સાચા માણસને દુઃખ એ માટે વધારે મળે છે કારણ કે એ દરેક સાથે દિલથી વર્તે છે. એના માટે સંબંધ કોઈ રમકડું નથી, પણ લાગણી છે. એ ખોટું બોલી શકતો નથી, દેખાડો કરી શકતો નથી, એટલે ખોટી દુનિયા એની કદર નથી કરતી. જિંદગી બદલાય છે, જ્યારે તમે બીજાને બદલવાનો પ્રયાસ છોડો અને પોતાને સુધારવાનો શરૂ કરી દો, કારણ કે દુનિયા તમને નહીં સમજે, પણ તમે પોતાને સમજી જાઓ એ જ સાચી જીત છે. જીવન એ તમને શું મળ્યું એ નથી, પણ તમે શું શીખ્યા એ જ જીવન છે. દરેક દુઃખ કોઈ પાઠ શીખવાડે છે અને દરેક પીડા એની પાછળ કોઈક કારણ છુપાયેલું હોય છે. માણસે પોતાની આંખે જોયું હોય એ જ સાચું નથી હોતું, ઘણું બધું એની નજરથી પણ દૂર હોય છે. જિંદગી એવી છે જ્યાં ક્યારેક ખોટું લાગતું એ પણ સાચું નીકળે છે અને જે સાચું લાગે છે એ પણ ક્યારેક ખોટું પણ નીકળે છે. જીવન એક પુસ્તક જેવું છે. જો આપણે એક પાનું ખરાબ લખી નાખીએ તો એનો અર્થ એ નથી કે આખું પુસ્તક જ બગડી ગયું. આપણે નવા પાના પર ફરીથી સુંદર લખાણ શરૂ કરી શકીએ છીએ. ભૂલો ભૂતકાળનો ભાગ છે, પરંતુ ભવિષ્ય હંમેશા આપણા હાથમાં છે. ઘર બદલાઈ જાય કે સમય બદલાઈ જાય તો કોઈ તકલીફ નથી થતી, પરંતુ તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું બદલાઈ જાય છે. કોઈની આદત બનાવવામાં સમય નથી લાગતો, પરંતુ કોઈની આદત છોડવા માટે આખી જિંદગી નીકળી જાય છે. પોતાના તો એ હોય છે જેમને આપણા દર્દની ખબર હોય, બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. એમને પણ જતા જોયા છે જે જિંદગીભર સાથે રોકાવાનો વાયદો કરતા હતા. ક્યારેય પણ ટાઈમપાસ માટે સંબંધો ના બનાવો.
પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢો મિત્રો. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય પણ ખોવા નથી માગતા. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે. જીવનમાં બધું જ પાછું મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોયેલો ભરોસો અને સંબંધ ક્યારેય પાછા નથી મળતા. એક વાત યાદ રાખો દોસ્તો, કે જે તમારી પાસે આવ્યું છે એ તમારું પોતાનું છે અને જે છૂટી ગયું છે એ સપનું છે. તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખશો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ સમય આપો, જોઈ વિચારીને આપજો. પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય પણ બેવકૂફ ના સમજતા. કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી બીજાને ના સોંપતા. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ. કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી.
જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી યાદ કરતું હોય. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં જ સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો સાથે હોય ને તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દોસ્તો, અમે પાગલ હતા કે જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો અહીં પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા હોય છે. સંબંધો ખૂનના હોય કે અહેસાસના હોય, જો એમાં જીદ આવી જાય તો એ જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. દોસ્તો, સંબંધોનો ખોટો ઉપયોગ ના કરતા, કારણ કે સંબંધો તો ઘણા મળી જશે, પરંતુ સાચો માણસ વારંવાર નહીં મળે. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ.
આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ એને એ ઓછું જ પડશે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. જીવનમાં દરેક વ્યક્તિ તમારી સાથે નથી રહી શકતી. કોઈ શીખવવા માટે આવે છે, કોઈ સુધારવા માટે આવે છે અને કોઈ છોડીને જવાની શીખ આપવા માટે આવે છે. દરેક સંબંધ એક પાઠ છે, એને સ્વીકારો, એમાં અટકશો નહીં દોસ્તો. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી હોય જ છે. ક્યારે પણ કોઈ બીજા જેવા બનવામાં તમારી વાસ્તવિકતાને નષ્ટ ના કરી દેતા મિત્રો. લોકો કોશિશ કરશે જ તમને માટીમાં દબાવવાની, પરંતુ તમે પણ આદત બનાવી લો બીજ બનીને ફરી ઉગી નીકળવાની. ચિંતાએ આજ સુધી કોઈ પણ કામ પૂરું થવા નથી દીધું, એટલા માટે ચિંતા ક્યારેય ના કરો. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જતો હોય છે. જિંદગીમાં નારાજ હવે કોઈથી થવાનું નથી, બસ હવે મતલબી લોકોને નજરઅંદાજ કરવાના છે.
પોતાને ભલે હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય બેવકૂફ ના સમજતા દોસ્તો, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી બીજાને ના સોંપતા. માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે એ ક્યારેય નાશ પામતા નથી. સાચો વારસો જે છે જે લોકોના દિલમાં જીવંત રહે છે. નિયત અને વિચારો સારા હોવા જોઈએ સાહેબ, કારણ કે વાતો તો બધા જ અહીં સારી જ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ પણ મતલબના નથી રહેતા. તુફાન પણ આવવું જરૂરી છે જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. કંઈક બોલવામાં કે તોડવામાં ફક્ત એક જ પળ લાગે છે અને કંઈક બનાવવામાં કે મનાવવામાં આખી જિંદગી નીકળી જાય છે. જીવન એ એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય કરે છે. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. તેથી શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવવાનું શીખો. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય ના કરશો.
આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો માણસ હોય. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું જ વ્યક્તિ સારું લાગતું હોય ને, તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. જેની આદત હંમેશા બદલવાની હોય એ ક્યારે કોઈના નથી થતા, પછી એ ભલે સમય હોય કે પછી માણસ હોય. ક્યારેક ક્યારેક આત્મસન્માન માટે પણ આપણે કેટલાક લોકોનો સાથ છોડવો પડે છે. સંબંધો શબ્દોથી નહીં, ભાવનાઓથી જીવંત રહે છે. જે માણસની આંખોમાં તમારા માટે ચિંતા દેખાય છે ને, એ માણસને તમારાથી ક્યારેય ના દૂર કરતા, કારણ કે તે પ્રેમથી જોડાયેલ છે, સ્વાર્થથી નહીં. સચ્ચાઈ એ રસ્તો છે જે કઠિન છે પણ અંતે શાંતિ આપે છે. ખોટું બોલીને તમે કદાચ દુનિયાને જીતી શકો, પણ અંતરાત્માને ક્યારેય જીતી શકતા નથી. જીવનમાં ખોટા રસ્તાથી મળેલી જીત કરતાં સાચા રસ્તાથી મળેલી હાર ઘણી મોટી હોય છે. માનવીની કિંમત એના શબ્દોથી નહીં પણ એના વર્તનથી જાણી શકાય છે. કારણ કે બોલવું સહેલું છે, પરંતુ સાચું જીવન જીવવું એ મુશ્કેલ છે. કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી, કારણ કે સમય પોતે જ બધું સાબિત કરી દે છે, કોણ સાચું અને કોણ ખોટું. તમે પણ સમયની જેમ થઈ જાઓ, કારણ કે જે લોકો તમારી કદર નથી કરતા એમને ફરીવાર ના મળવું જોઈએ.
કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરતા હોય છે. લોકો તમારું અપમાન કરે તો એ તમારું નહીં, પરંતુ એમની સંસ્કારની ઓળખ છે. તમારું કાર્ય એ છે કે ચૂપચાપ આગળ વધો, કારણ કે શાંતિથી કામ કરનારો માણસ જ સૌથી મોટી ઊંચાઈને અડતો હોય છે. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ એ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો અંદરથી સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારે સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. જિંદગી હંમેશા પરીક્ષા લે છે, પણ પરિણામ એ જ મળે છે જે ધીરજ રાખે છે, જેણે રાહ જોવાનું શીખી લીધું છે એના સુધી સારા દિવસો ચોક્કસ પહોંચે છે. જીવન એ દરિયાની જેમ છે, ક્યારેક શાંત, ક્યારેક તુફાની. જો તમે તુફાનમાં હિંમત હારી જશો તો ક્યારે તરવાનું શીખી શકશો નહીં. તુફાનમાં પણ હિંમત રાખીને આગળ વધવું એ જ જીવનની સાચી કળા છે. મુશ્કેલીઓ એ અંત નથી, એ તો ફક્ત તમને મજબૂત બનાવવા માટેની પરીક્ષા છે.
હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ દોસ્તો, કારણ કે સાચી દિશામાં કરેલી મહેનત એ બંધ દરવાજાઓને પણ ખોલી નાખે છે. કદર કરો એમની જે તમને મતલબ વિના ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ખૂબ ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. જિંદગીમાં જે ગુમાવ્યું છે એની માટે ક્યારેય પસ્તાવો ન કરવો, કારણ કે ગુમાવેલું કદાચ તમારું ન હતું અને જે તમારું છે એ ક્યારેય ગુમાશે નહીં. સમય બધું લઈ જાય છે, પણ અનુભવ રૂપે બધું જ પાછું પણ આપી દે છે. જ્યારે કોઈ બીજાની જિંદગીમાં તમારી જગ્યાએ કોઈ બીજું આવી જાય છે, ત્યારે તમારે પાછળ હટવું જ બહેતર હોય છે. અહીં તમને સમજવાવાળું કોઈ નહીં મળે, જે પણ મળશે તમને સમજાવવાવાળું મળશે. ક્યારેક ક્યારેક સમય એવો પણ આવે છે જ્યારે ચૂપ રહેવું જ સારું લાગે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.